ભુજ ખાતે ભુજ તાલુકા સ્કૂલ વાહન એસોસિએશનની નવનિયુક્ત વરણી કરવામાં આવી અને એસોસિએશન બનાવવામાં આવ્યું.
મારું નામ વિપુલ જે પંડ્યા. એટલે અમે આજે અહીંયા કને બધા ભેગા થયા હતા ભુજ તાલુકા એસોસિએશન બનાવવા માટે. એટલે અમે આજે એસોસિએશનની રચના કરી છે, જેનું નામ રાખ્યું છે અમે ભુજ તાલુકા સ્કૂલ વાહન એસોસિએશન. એટલે આજે અમે બધે જણાએ આ બધું નક્કી કરી અને પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી એવું હજી અમે શરૂઆત કરી છે, એટલે રચના કરી છે. બાકીનું કાર્ય બધું હજી ઘણું બધું બાકી છે. આ તો આજની શરૂઆત જ છે હજી.
હા, લોકો આપણે જે અટાણે જે છકડાવાળાઓ છે એને કાંઈક આરટીઓના જે રૂલ્સ છે એના પ્રમાણે થોડોક હમણાં પણ થોડોક ડખા હાલતા હતા અને કઈ રીતનું આખું આયોજન છે?
તો એ અત્યારે તો જેટલા બનશે એટલા તો અમે રૂલ બધા ફોલો તો કરીએ જ છીએ. જે અમારી અધૂરા થશે એ અમે પૂરી કરી લેશું અમારી રીતે. અમને થોડો ઘણો ટાઈમ આપશે તો અમે અમારી રીતે જે કરવાનું હશે એ શક્ય છે એ અમે બધું કરી જ લેશું પૂરું.
હા, તો આજે આટલા દિવસથી બે દિવસથી બંધ રાખવામાં આવ્યું હતું ને લોકોને પણ પરેશાન થતી હતા, એના માટે શું હવે તમે ક્યારે શરૂ કરશો કે આટવાડે તમે કેને કેને રજૂઆતો કરી છે?
આજે અમે વિનોદભાઈ ચાવડા શ્રીને મળવા ગયા હતા, કલેક્ટર સાહેબને પણ મળવા ગયા હતા, મૌખિક રજૂઆતો કરી છે. એ લોકોએ પણ એમ કીધું છે કે અમે અમારી રીતે થોડું ઘણું અમે પહેલે વાતચીત કરી લઈએ, શું રૂલ્સ છે ને કેવી રીતે છે ને બધેને, પછી અમને એ લોકો બોલાવશે ને એના ઉપરથી પછી અમે આગળનો નિર્ણય લેશું.
હા, આરટીઓની શું શરતો તમને મૂકવામાં આવી?
આરટીઓની શરતો તો ઘણી બધી છે, પણ લગભગ એ શરતો છે જી કે પીયુસી ને ડોક્યુમેન્ટરી તૈયાર, એટલે પીયુસી છે, વીમો છે, પછી સાઈડમાં જાળી લગાડવાની છે ઓટોમાં, એ તો લગભગ અમારું બધું પૂરું જ છે, એટલે એનો તો કોઈ ઇસ્યુ નથી. એક અમારો બીજો એક ઇસ્યુ એવો હતો કે અહીંયા કને અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ બંધ છે, તો અમે એની રજૂઆત કરી કે તમે એક દિવસ અહીંયા કને કેમ્પ બનાવો તો અમારા જેટલી સમજી લો કે સ્કૂલ વાહન એસોસિએશન અમારા જે છે મેમ્બર્સોની ગાડી, તો એ કેમ્પ કરે તો અમે અહીંયા કને થોડીક સરળતાથી અમે અહીંયા કને કરાવી શકીએ. ભુજ સેન્ટર બંધ છે, ગાંધીધામ અંજાર સેન્ટર બંધ છે, તો અમારે જવું ક્યાં કને? ને આ બાબતના તો અમારા ઉપર દંડ કરવામાં આવ્યા છે વધારે પડતા, એટલે અમારી આ પણ એક રજૂઆત છે એના સાથે.
હા, કેટલો દંડ અંદાજિત કરવામાં આવતો હોય
દંડ તો બધાને અલગ અલગ રીતનો છે, એટલે એ બધું કાંઈ હજી વધારે આઈડિયા નથી.
અને તમારા એસોસિએશનના કેટલા મેમ્બરો એનામાં છે? આપ જે નવી હમણાં કમિટી આખી બનાવી એની રચના
એટલે અત્યારે અમે લગભગ 250-300 જણા અમે અત્યારે અહીંયા કને ભેગા થયા હતા ને બાકીના તો હજી તમે આવ્યા ત્યારે 60-70% તો અહીંયાથી નીકળી ગયા હતા.
અંદાજિત 60-70ની.
ના ના, અત્યારે અમે અહીંયા કને ભેગા વધારે હતા, 200-250 જણા ભેગા થયા હતા અમે.
તમારી જે આ 2 દિવસની હડતાલ છે એ તમારી માંગણી પૂરી કરવામાં નહીં આવે, તમારે શું આગળના તમારા પ્રયત્ન રહેશે?
એટલે માંગણી તો એવી સ્પેશિયલ તો એવી કાંઈ છે નહીં અમારી, પણ હવે જી આ એમાં તો કે ભાઈ થોડુંક કાંક થોડીક મુદત મળી જાય ને કાંક કરવા માટેનું જે અધુરાશથી પૂરી કરવા માટેનું, તો અમે એ બધું પૂરતા કરી લઈએ.